Audio Jungle. Audio Jungle.
અમદાવાદના જમાલપુર શાક માર્કેટ પાસે એક ગેંગ આવેલી છે, જે લોકોના મોબાઈલની ચોરી કરી રહી છે. તેવી બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ કરી હતી, જે દરમિયાન બે માણસો જે શકમંદ જેવા લાગતા પોલીસે પૂછપરછ કરતા એકનું નામ અવિનાશ અને બીજાનું નામ શ્યામ કુમાર જણાવી આવેલ હતા. આ બંને મૂળ ઝારખંડના વતની છે અને તેઓ પાસે એક થેલામાં અઠ્ઠાવન મોબાઈલ મળેલ છે, જેમાં સેમસંગ, એપલ જેવા અન્ય મોબાઈલ પણ મળી આવેલ છે. વધુ પૂછપરછ કરતાં જાણવા મળ્યું હતું કે તેઓ ઝારખંડ ખાતે તેઓની એક મોટી ગેંગ છે અને તેઓ ગેંગ સાથે મળીને આ મોબાઈલ ચોરીના કારનામાને અંજામ આપી રહ્યા છે.
કે જમાલપુર શાક માર્કેટ પાસે એક ગેંગ આવેલી છે અને મોબાઈલ ની ચોરી કરી રહી છે, એવી બાતમી હકીકતના આધારે અમારી આ ટીમ ત્યાં ગઈ અને વોચમાં ઊભી રહી. એ દરમિયાન અમને બે માણસો જે અમે શકમંદ જેવા લાગ્યા, જેમાં એકનું નામ છે અવિનાશ કુમાર રાજુ મહંતો, જેની ઉંમર છે ઓગણીસ વર્ષ, અને શ્યામકુમાર સંજયરામ કુસ્મી, જે બંને મૂળ ઝારખંડના રહેવાસી છે, સાહેબગંજ સાહેબરાજ જિલ્લાના. આ લોકોને મુદ્દામાલ સાથે પકડવામાં આવેલ છે અને તેમની પાસે એક થેલો હતો. એ થેલાની અંદર આશરે આમ ગણતરી મુજબ અઠ્ઠાવન મોબાઈલ મળેલ છે, જેમાં એપલ, સેમસંગ અને બીજી રેડમી કંપનીના કુલ અઠ્ઠાવન મોબાઈલ મળ્યા છે. આ લોકોને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી અમે વધુ પૂછપરછ કરવામાં આવેલ તો આ લોકોની એક ઝારખંડ ખાતે એના સાહેબરાજ જિલ્લામાં અને એમના ગામમાં એક ગેંગ છે.